જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ બજાર જેવી ક્રિસ્પી ખારી સિંગની રેસીપી. સિંગમાં પ્રોટીન અને ફાઈબરનો ખૂબ જ સારો સ્ત્રોત છે. આજે આપણે નવી જ ટ્રીકથી કુકરમાં બનાવીશું. એને એવી રીતના શેકીશું ને કે તેનો દરેક દાણો બધી બાજુ એક સરખો શેકાઈને ક્રિસ્પી અને ફરસો તૈયાર થાય. તો મિત્રો, તમારે સિંગદાણા ઘરના હોય તો સાવ મફતમાં તૈયાર થઈ જતી આ સિંગની રેસીપીની એકવાર નવી ટ્રીક સાથે ચોક્કસ ટ્રાય કરજો. તો ચલો આજની નવી ટ્રીક સાથે રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં બજાર જેવી ક્રિસ્પી અને ફરસી ખારી સિંગ બનાવવા માટે મેં ચાર કપ અને વજનમાં છસો ગ્રામ જેટલા માંડવીના દાણા લીધા છે. મેં દેશી માંડવીનો જ ઉપયોગ કર્યો છે, જેના દાણા મોટી સાઈઝના અને લાલ કલરના હોય છે. આ સિવાય તમે ગમે તે માંડવીના દાણાનો ઉપયોગ કરી શકો છો. હવે બધા સિંગદાણાને કુકરમાં એડ કરી દઈએ અને જે કપથી સિંગદાણા લીધા છે તે જ કપના માપથી પાણી લેવાનું છે. તો ચાર કપ સિંગદાણાની સામે ચાર કપ પાણી લેવાનું. હવે ચાર નાની ચમચી મીઠું એડ કરીશું. એક કપ સિંગદાણાની સામે એક ચમચી મીઠાનું માપ પરફેક્ટ છે. પાણી ઉકળવા લાગે એટલે કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર ફક્ત એક વિસલ કરી લઈએ. સિંગદાણાને બાફવાથી તે સોફ્ટ થઈ જાય છે. પછી તે સિંગદાણાને શેકવાથી તે ખાવામાં એકદમ ફરસી લાગે છે. સિંગદાણાને માત્ર તેને આપણે એંસી ટકા જ બાફવાના છે. મીડિયમ ગેસની ફ્લેમ પર આપણી સિંગ એક વિસલમાં એંસી ટકા જેટલી બફાઈ જશે. અહીંયા સિંગદાણાને વધારે પડતા નથી બાફવાના. જો સિંગદાણા ઓવરકુક થઈ જશે તો તેને જ્યારે શેકીશું ત્યારે તે થોડી પોચી રહી જશે. એક વિસલ થાય પછી પ્રેશર તેની જાતે પૂરું થાય પછી કુકરને ખોલીને જોઈએ તો સિંગદાણા એકદમ સારી રીતના ફૂલી ગયા છે. હવે બફાયેલા સિંગદાણાને કાણાવાળા વાસણમાં લઈને બધું જ પાણી કાઢી લઈએ. પછી સિંગદાણાને કોરા કરવા માટે મેં અહીંયા જાડું નેપકિન લીધું છે. તેની ઉપર બફાયેલા દાણાને એડ કરીને આ રીતના ફેલાવી દઈએ. તો જાડા નેપકિનને લીધે તેમાં રહેલું પાણી ફટાફટ એબ્ઝોર્બ થઈને આપણા સિંગદાણા ડ્રાય થઈ જશે. હવે આને ફક્ત પાંચ જ મિનિટ રહેવા દઈશું.
લગભગ પાંચથી સાત મિનિટ જેવું થયું છે અને સિંગદાણાને જોઈએ તો ઉપરથી એકદમ સરસ ડ્રાય થઈ ગયા છે. હવે સિંગને શેકવા માટે મેં અહીંયા જાડા તળિયાવાળી કડાઈમાં અડધા કપ જેટલા મીઠાને ફેલાવી દીધું છે. અહીંયા આપણે મીઠાનું પ્રમાણ વધારે પડતું નથી લેવાનું. હવે કઢાઈ ગરમ થાય એટલે તેમાં એક કપ જેટલા સિંગદાણા એડ કરી દઈએ. પછી સતત હલાવતા જઈને શેકી લઈએ. શરૂઆતમાં તમે જોઈ શકો છો કે બધું જ મીઠું સિંગદાણા પર ચોંટી ગયું છે, પણ જેમ જેમ સિંગ શેકાશે તેમ તેમ તેમાંથી મીઠું નીકળતું જશે અને સિંગ એકદમ ક્રિસ્પી તૈયાર થઈ જશે. સિંગને શેકતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે સિંગને આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર જ શેકવાની છે. જો આપણે સિંગને હાઈ ગેસની ફ્લેમ પર શેકીશું તો સિંગ અંદરથી થોડી કાળી થઈ જશે અને ખાવામાં થોડી તુરાસવાળી લાગશે. તો સિંગને શેકાતા લગભગ દસથી બાર મિનિટ જેવો સમય થયો છે. સિંગના દાણાને ચેક કરીએ તો ફોતરા આસાનીથી અલગ થઈ જાય છે અને દાણો અંદરથી થોડો લાઇટ ગોલ્ડન બ્રાઉન છે, જે એકદમ સરસ પરફેક્ટ છે. તો હવે કાણાવાળા ઝારાથી સિંગને મીઠામાંથી અલગ કરી લઈએ અને પ્લેટમાં લઈ લઈએ. પ્લેટમાં સિંગને નાખું છું ત્યારે તમે સાંભળો છો ને તેનો મસ્ત મજાનો ક્રિસ્પી અવાજ. ક્રિસ્પીની સાથે સાથે સિંગ ખાવામાં એટલી જ ફરસી બની છે. તો આ જ રીતના બધી જ સિંગને શેકી લઈએ. તો મિત્રો, બજારમાં મળતી મોંઘી સિંગ લેવાના બદલે તમે ઘરે આ રીતના થોડા જ સમયમાં બનાવીને તૈયાર કરી શકો છો અને વળી એ પણ પૂરી શુદ્ધતા સાથે અને સાવ મફતમાં તૈયાર થઈ જાય છે. તો આપણી બધી જ સિંગ શેકાઈને તૈયાર થઈ ગઈ છે. તો મિનિટોમાં બે ડબ્બા ભરાઈને ખારી સિંગ તૈયાર થઈ ગઈ છે. સિંગને હાથેથી મેશ કરીએ તો તે એકદમ બજાર જેવી ક્રિસ્પી અને ખાવામાં ફરસી તૈયાર થઈ છે. તો ચોક્કસ ટ્રાય કરજો. તૈયાર થયેલી આ ખારી સિંગને તમે કોઈ એરટાઈટ કન્ટેનરમાં ભરીને મહિનાઓ સુધી ખાઈ શકશો. તો મિત્રો, તમારા શરીરને એવું ભોજન આપો જેનાથી તે સ્વસ્થ, સક્રિય અને ખુશ રહે. બસ આજના વિડીયોમાં આટલું જ. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સાથે અમારા ફેસબુક પેજને લાઈક કરીને ફોલો કરજો, જેથી આવનારી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.